સુરતની જાણીતી સંસ્થા ડોનેટ લાઈફ, જે અંગદાન માટે અગ્રેસર છે. આ સંસ્થાના પ્રમુખ નિલેશભાઈ માંડલેવાલાએ નર્સોમાં જનજાગૃતિ આવે તે માટે જનજાગૃતિ સેમિનાર રાખવામાં આવ્યો હતો, તેમજ રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી.
આજે વિશ્વ મહિલા દિવસ છે, એના અનુસંધાનમાં નર્સિંગ એસોસિએશનની સાથે રહીને ડોનેટ લાઈફ દ્વારા એક organ donation, cadaver organ donation અંગેની જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત શહેર આજે સમગ્ર ગુજરાતની અંદર કેડેવર ઓર્ગન ડોનેશનની અંદર ખૂબ જ અગ્રેસર છે અને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે સુરત શહેરના લોકોના ડૉક્ટર મિત્રો, હોસ્પિટલ, પોલીસ ડિપાર્ટમેન્ટ અને સિવિલ હોસ્પિટલ, એરપોર્ટ ઓથોરિટી અને પ્રેસ અને મીડિયાના સહકારને કારણે આપણે છેલ્લા દસ વર્ષમાં ચારસો ને સાડત્રીસ વ્યક્તિને નવું જીવન આપવામાં નિમિત્ત બન્યા છે. આજે આપણા દેશમાં દર વર્ષે પાંચ લાખ વ્યક્તિઓ ઓર્ગન ન મળવાને કારણે મૃત્યુ પામે છે. આથી જ્યારે કોઈ વ્યક્તિ બ્રેનડેડ થાય અને એના પરિવારજનો તેમના અંગોનું દાન કરાવીને જે આ ઓર્ગન નિષ્ફળતાના દર્દીઓ છે એને નવજીવન આપવા માટે આગળ આવે, એના અવેરનેસના ભાગરૂપે આજે વિશ્વ મહિલા દિવસના અનુસંધાનમાં નર્સિંગ એસોસિએશનની સાથે રહીને આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ તકે હું નર્સિંગ એસોસિએશનના પ્રમુખ શ્રી કડીવાળાનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે દર વર્ષે નર્સિંગ એસોસિએશન વિશ્વ મહિલા દિવસના અનુસંધાનમાં મહિલાઓનું સન્માન કરતી હોય છે, પરંતુ આજે આ એક નવા વિષયને સાથે લઈને જે આ જનજાગૃતિનું કાર્ય નર્સિંગ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું છે, એમને હું ખૂબ ખૂબ કડીવાલા અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ રેલીમાં લગભગ આમ જોઈએ તો સ્ટુડન્ટ છે, નર્સિંગ એસોસિએશનના સ્ટુડન્ટ છે, એમનો સ્ટાફ છે, એ બધું મળીને લગભગ એવું લાગે છે કે હજારથી વધુ લોકો આની અંદર જોડાયા છે.
બ્રેન ડેડ થયા બાદ દર્દીના સગાઓ કિડની, હાર્ટ, લીવર તથા આંખની કીકીનું દાન આપી મૃત્યુ બાદ પણ ચાર વ્યક્તિના જીવનમાં જીવિત રહી શકે છે. આ ઉમદા કાર્યમાં તમામ શહેરીજનો સહભાગી બને તેવી અપીલ ડોનેટ લાઈફના પ્રમુખ નિલેશભાઈ માંડલે દ્વારા કરવામાં આવી હતી. Bureau report, Surat.